Hello friends, good morning, જય માતાજી. તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિતિક્ષાને મેં સ્કૂલે મોકલી દીધી છે અને જ મૂકવા આવી હતી હું. તો એના ફુવા જોડે ગયા છે આજે અને આસ્તુ ઘરમાં રમે છે, તો એને મૂકવા આવી હતી. મને કહે છે મમ્મા ચાલ મૂકવા બહાર સુધી, એટલે હું આવી હતી. તો અને એક ભાઈ છે, મારા સબસ્ક્રાઈબર છે, જગદીશભાઈ કરીને છે, ભાવનગરના, સેન્ટિંગ કામ કરે છે. તો ભાઈ મને બહુ સપોર્ટ કરે છે, બહુ સારા સારા કમેન્ટ કરે છે. તો જગદીશભાઈ thank you, ખૂબ ખૂબ આભાર તમારો દિલથી. તો એવી રીતે જ સપોર્ટ કરતા રહેજો મને. તો આજે બહુ જ બધું કામ છે ઘરમાં, મારું બધું વેખેરાઈ ગયું છે. ઘર સાફ કરવાનું છે, કપડાં સરખા કરીને મૂકવાના છે. તો આખો દિવસ આજે બહુ કામ છે મારે. વાસણ કપડાં તો મેં કરી દીધા છે, બેબી ઊંઘતી હતી તેટલી વાર. તો હવે મારે ખાલી જમવાનું બનાવવાનું છે અને આખું ઘર સાફ કરવાનું છે. પહેલાં તો કબાટના બધા કપડાં કાઢીશું ને પછી સરખી રીતે પાછા મૂકવાના પણ છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. અને જગદીશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, બેનને સપોર્ટ કરતા રહેજો. તો ચાલો હું કામ કરી દઉં. તો જમવાનું મેં બનાવી દીધું છે. હસબન્ડ આવ્યા હતા આજે વહેલા, તો એમની જોડે બેબી મૂકીને ફટોફટ મેં આજે મગની દાળ ને રોટલી બનાવી દીધી છે. તો જ્યારથી મારી તબિયત બગડી ત્યારથી હું બધું હેલ્ધી ખાવાનું ચાલુ કર્યું. બાકી મેં દાળ ને શાકભાજીને એવું બધું નથી ખાતી. તો તબિયત સાચવવા માટે બધું સારું સારું ખાવું પડે. તો ચાલો હું જમી લઉં, બેબી ઊંઘી ગઈ છે એટલી વાર. જો ફ્રેન્ડ્સ, આ બધા કપડાં મારા જથર વથર થઈ ગયા છે, બગડી ગયા છે બધા. તો આને હું સરખી રીતે ગોઠવીને મૂકી દઉં. તો ચાલો આ કામ કરી દઈએ આજે. કેટલા દિવસનું આજે કરું કાલે કરું, તો આજે હું કરી જ દઉં છું. બેબી ઊંઘી ગઈ છે એટલે તો ચાલો કરી દઉં.
કે જવાનું લેવા ખબર તને? આઠ વાગે આપી દે.
પણ નવ વાગે તો નવ વાગે દુકાન બંધ થઈ જાય. બધા છોકરા લેવા જાય ને માણસો, તારે વળી કે આટલી વહેલી દુકાન બંધ, આટલી મોટી દુકાન બંધ છે. વહેલી તો બંધ થઈ જતી હોય, વહેલી ના જ બંધ થાય. તો અહીંયા દુકાનવાળા છે ને, વહેલા આવે ને મોડા વહેલા જતા રહે છે. સવારમાં ના ખુલ્લી હોય, હમણાં તો ખુલ્લી હોય હમણાં.
પડશે. મેં કામ કરું છું દીકા. ફ્રેન્ડ્સ, ફાઇનલી મારા કપડાં સેટ થઈ ગયા છે. તો આજે આ કામ થઈ ગયું. હવે બેબીના બાકી છે, તો બેબીના કપડાં હું આવતીકાલે કરી દઈશ. તો આજે તો મેં આટલું જ કરું છું, કેમ કે હું પણ થાકી જાઉં છું એક હાથે બધું કામ કરવાનું હોય તો. તો આજે આ સેટ થઈ ગયું એટલે આવતીકાલે બેબીના કપડાં સેટ કરી દઈશ. આજે બિલકુલ પણ આરામ કરવાનો ટાઈમ નથી મળ્યો મને. આકાશમાં બહુ મસ્ત પક્ષી જાય છે. સાંજના ટાઈમે બધા પક્ષી ટોળું વળીને મસ્ત આકાશમાં ઉડતા દેખાય. વાસણ મારી છુલાઈ ગઈ છે અને હવે હું થોડી વાર આરામ કરી લઉં, બેબી ઉઠે પછી બનાવીશ. હજુ તો વાર છે, એટલે છ સાત વાગે બનાવીશ જમવાનું. તો કઢી ખીચડી બનાવવાની છે એટલે વાર ના લાગે. અને હા, મારું ઘર હાઈવે પર છે એટલે મેન રસ્તા પર જ છે, એટલે પછી આ અવાજ આવ્યા જ કરે છે. ટ્રાફિક બહુ થાય છે એટલે બસો જયા કરે ને બધું, એટલે અવાજ તો આવે જ છે. તો તમે પ્લીઝ એડજસ્ટ કરી લેજો. નહીં નહીં જવું અંદર? હે, નથી જવું? ઓયું, વાગશે મારી છોકરીને, વાગશે. તો જમવાનું મારું બને છે અને બેબીને નીચે સુવડાવી છે, કેમ કે ઉપરથી પડી જાય છે એટલે. તો આવી રીતે હું એને નીચે જ પથારી કરીને સુવડાવું છું.
તો એકલી હોય ને તો રમ્યા કરે છે ને મને દેખે ને એટલે મમ્મા ઉચકી લેવું, ખાલી ખાલી રડશે હમણાં. તો જો કેવી જુએ, મમ્મા મમ્મા બનાવે છે, છોકુ મમ્મા બનાવે છે. મમ્મા કોણ દેખાય છે? કોણ દેખાય છે અંદર? કોણ છે? તો ચાલો હું જમવાનું બનાવી દઉં ને વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. હજુ મારા હસબન્ડ આવ્યા નહીં એટલે પછી એને જોવાનું ને પાછું જમવાનું પણ બનાવવાનું એટલે. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.